હવે ત્રણ સિસ્ટમ એકસાથે ગુજરાતને ધમરોળશે. છેલ્લા ચોવીસ કલાકમાં એકતાલીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં બુધવારે ગાજ્યા મેઘ વરસ્યા નહીં. મોટાભાગના સ્થળો કોરા રહ્યા. આજે વીસથી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા છે. ગુજરાત પર સર્જાયેલી ત્રણ સિસ્ટમના કારણે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના છ જિલ્લાઓમાં ગઈકાલે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, પરંતુ મોટાભાગના જિલ્લાઓમાં સામાન્ય વરસાદી ઝાપટા જ વરસ્યા હતા. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સિઝનનો એવરેજ તેત્રીસ પોઈન્ટ એકાવન ટકા વરસાદ નોંધાયો છે. ત્યારે હવે પછીની શું આગાહી છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
હાલ જૂનાગઢમાં વરસાદ શરૂ થયો છે. ગણદેવી તાલુકામાં પણ વરસાદ શરૂ થયો છે. બે દિવસના વિરામ બાદ ફરી નવસારી જિલ્લામાં મેઘમહેર શરૂ થઈ છે. જિલ્લાના ગણદેવી તાલુકામાં વરસાદ શરૂ થયો છે. ગણદેવી તાલુકામાં આવેલા અજરાઈ, ધમડાછા, અમલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે અંબિકા નદીના પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજ્યનો સિઝનનો એવરેજ તેત્રીસ પોઈન્ટ એકાવન ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યનો સિઝનનો એવરેજ તેત્રીસ પોઈન્ટ એકાવન ટકા વરસાદ, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો બેતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ તેતાલીસ પોઈન્ટ ઇઠોતેર ટકા, દક્ષિણ ગુજરાતમાં સાડત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં માત્ર ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં બાવીસ પોઈન્ટ છ્યાસી ટકા મોસમનો કુલ વરસાદ નોંધાયો છે. આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ તેમજ અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છ જિલ્લામાં તમામ સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે.
છેલ્લા ચોવીસ કલાકમાં એકતાલીસ તાલુકામાં વરસાદ છે. રાજ્યની વાત કરીએ તો સૌથી વધુ લખપતમાં એક ઇંચ તેમજ તલાલા, કોટડા સાંગાણી, વલસાડ, નડિયાદ અને કેશોદમાં અડધો ઇંચ સહિત રાજ્યના અન્ય તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. મેઘરાજાની વાત્રક નદીમાં નવા નીરની આવક થઈ છે. ચોમાસું બેસે ત્યારથી ખેડૂતો અને આમ જનતાને નદી નાળા ક્યારે ભરાશે તેની રાહ જોતા હોય છે, ત્યારે મેઘરજની વાત્રક નદીમાં વધુ એક વખત નવા નીર આવ્યા છે. અરવલ્લી જિલ્લાની સૌથી મોટી વાત્રક નદીમાં વધુ એક વખત નવા નીરની આવક થઈ છે. નદી હાલ બે કાંઠે વહી રહી છે. જિલ્લામાં નહિવત વરસાદ છે, પણ ઉપરવાસમાં ખાબકેલા ભારે વરસાદના કારણે વધુ એક વખત વાત્રક નદી બે કાંઠે વહી રહી છે, જેના કારણે નદી આસપાસના ગામોમાં બોર કૂવાના જળસ્તર ઊંચા આવશે. વાત્રક નદીમાં પાણીની ભારે આવક થવાના કારણે નદીમાં ચેકડેમો પણ ઓવરફ્લો થયા છે. ચેકડેમો ઓવરફ્લો થઈને વહી રહ્યા છે. આ સ્થળ પર નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. સુરતના મહુવાનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો છે. બોલિવૂડની પ્રખ્યાત ફિલ્મ મધર ઇન્ડિયા ફિલ્મના શૂટિંગ બાદ મધર ઇન્ડિયા ડેમ તરીકે ઓળખાયેલા સુરતનો ઐતિહાસિક મહુવા તાલુકાનો ડેમ છલકાતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા હતા. સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં વધુ એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ગઈકાલે છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો, જેને લઈને જળાશયો જીવંત થયા છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલી ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમમાં નવા નીરની આવક થતાં આ ડેમ આજરોજ ઓવરફ્લો થયો હતો. ત્યારે ઓડિશામાં સર્જાયેલ લો પ્રેશરથી ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય બન્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ લો પ્રેશર સિસ્ટમના કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. લો પ્રેશર એરિયા ઓડિશા પર બનેલ છે, જે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતા ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં બાવીસ જુલાઈ સુધી વરસાદ પડવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોમાં ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક ગરમીનો અનુભવ થયો હતો. જોકે બાવીસ જુલાઈ સુધીમાં જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ વરસાદ પડી શકે છે, એટલે કે સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. સત્તર જુલાઈ એટલે કે આજે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્રના અમરેલી, દેવભૂમિ દ્વારકા અને સુરેન્દ્રનગરમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણથી ચાર દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદનું અનુમાન છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર અને જૂનાગઢમાં પણ વરસાદની શક્યતા છે. ખાસ કરીને આવનારા દિવસોમાં કચ્છમાં પણ ચોમાસું એક્ટિવ થતું જોવા મળશે.
આવનારા દિવસોમાં કચ્છમાં પણ ચોમાસું એક્ટિવ થતાં વરસાદની શરૂઆત થશે. અઢારથી બાવીસ જુલાઈ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. ખેડા, અમદાવાદ અને આણંદમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો વારો છે. એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, અનેક વિસ્તારોમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. શિયર ઝોન, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતમાં વરસાદ રહેશે. ગુજરાતના કયા જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે તેની પણ વાત કરીએ. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. શિયર ઝોન, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતમાં વરસાદ રહેશે. વાત કરીએ વરસાદની તો અઢાર જુલાઈએ પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને જામનગરમાં રેડ એલર્ટ, જ્યારે કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર તેમજ બોટાદ અને અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આજે અઢાર જુલાઈના રોજ આટલા તાલુકામાં આટલા જિલ્લામાં વરસાદ થઈ શકે છે. ઓગણીસ જુલાઈની વાત કરીએ તો ઓગણીસ જુલાઈએ કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને નવસારી સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના હવામાન વિભાગે આપી છે. ત્યારે જૂનાગઢમાં વરસાદે તારાજી સર્જી છે. જૂનાગઢમાં ગઈકાલે પડેલા ભારે વરસાદે તારાજી સર્જી છે. ભારે વરસાદે બાટવામાં તારાજી સર્જી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. ઘરમાં પાણી ભરાઈ રહેતા જ્યાં જુઓ ત્યાં નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. દુકાનોમાં પાણી ઘૂસી જતા માલસામાન પલળી ગયો છે, જેથી વેપારીને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ભારે વરસાદથી જૂનાગઢનો ઘેડ પંથક પાણી પાણી થયો છે. આખું મૂળ મુડિયાસા ગામ વરસાદી પાણીમાં ગરકાવ થતાં દફનવિધિ માટે પાણીની વચ્ચેથી મુસ્લિમ લોકોએ જનાઝો કાઢ્યો. ગામની બજારોમાં પણ કમર સુધીના પાણી ભરાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી હોવાથી ગામ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુરતનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ પણ છલકાયો છે. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી પાણી પાણી જોવા મળ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ વરસતા પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. અહીંયા ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. નજીવા વરસાદમાં જ અહીંયા પાણી ભરાઈ જતા પાણી ભરાઈ જાય છે, પરંતુ તંત્ર પાણીના નિકાલનો કોઈ કાયમી ઉકેલ લાવતું નથી, જેથી વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે. અહીંયાથી પસાર થવામાં ડર પણ લાગે છે. વાહનોમાં પાણી ઘૂસી જતા વાહનો બંધ થઈ જાય છે. પાણી ભરાઈ જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે, પરંતુ તંત્રને સમસ્યાનો ઉકેલ લાવવામાં કોઈ રસ નથી. બનાસકાંઠાના પાલનપુર પંથકનો મુખ્ય માર્ગ પણ પાણીથી તરબોળ થઈ ગયો છે.
પાલનપુરથી મલાણા ગામને જોડતા પચીસ ગામો તરફ જતા માર્ગ પર પાણી ભરાઈ જતા રસ્તો બંધ થઈ ગયો, જેથી લોકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. રોડ પર ભરેલા પાણીમાંથી જીવનના જોખમે વાહન ચાલકો પસાર થવા મજબૂર બન્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને દસથી પંદર કિલોમીટર ફરીને જવું પડે છે. વારંવાર આ રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, તેમ છતાં તંત્ર આળસ આળસ ખંખેરતું નથી. અહીંના સ્થાનિકોને માંગ છે કે રોડને ઊંચો લેવામાં આવે. તો બીજી તરફ ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની અંબાલાલ પટેલની આગાહી છે. વીસ જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે. જોકે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા છે. વીસ તારીખ સુધી અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડશે. અઢારથી વીસ તારીખ સુધીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે, જેનાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. છવ્વીસ જુલાઈએ સુધી ભારે વરસાદ રહેવાની શક્યતા છે. મજબૂત વરસાદી સિસ્ટમ લાવશે વરસાદ. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં વરસાદનું જોર ઘટશે અને વીસ તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. બંગાળના ઉપસાગરમાં અઢારથી વીસ ઓગસ્ટમાં એક મજબૂત સિસ્ટમ બનશે. ઓરિસ્સા, છત્તીસગઢ, બિહારના ભાગો, પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. મજબૂત સિસ્ટમના લીધે તેનો ઘેરાવો મોટો હશે, જેના લીધે પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં, ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ રહેશે. જુલાઈના અંતમાં આવશે વરસાદ. પશ્ચિમ ભાગોમાં એક ટ્રફ રેખા છે. આહવા, ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્ર અને અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને પંચમહાલના ભાગોમાં તેમજ સાબરકાંઠાના ભાગો અને ઉત્તર ગુજરાતના મહેસાણા સહિતના આસપાસના વિસ્તારમાં અને બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. છવ્વીસ જુલાઈ સુધી રહેવાની શક્યતા છે વરસાદ. જુલાઈના અંત સુધીમાં એક ભારે વહન આવી રહ્યું છે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.